નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 21-11-2024 વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. આવકની વાત કરીએ મિત્રો તો આજે જીરુમાં 1000 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. છાપરા નંબર 5માં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. એમાં ભાવોની વાત કરીએ તો ગઈકાલે 3451 રૂપિયાથી લઈને 4941 રૂપિયા સુધીનું ઊંચામાં બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર તે પણ જાણી લઈએ મિત્રો. જીરુમાં હાલ સ્ટેબલ ભાવ જોવા મળી રહ્યા છે. ગરાગી બહુ ઝાઝી કાંઈ દેખાતી નથી, તેથી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે.
21, 31, 41, 51, 61, 46, 61 થયા, 71, 81, 91, 1 47 1 લાલભાઈ.
91.
11.
11, 21, 47 21.
આપણે જીઓના જેના હોય આવે બે ઘરના કેટલા વાર બધા છે.
47 21 ભાઈ જગન્નાથ 47 21.
721 રૂપિયા, 4721 રૂપિયા. મિત્રો જોઈ શકો છો, 4721 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ભાવો છે. 4721 રૂપિયા.
પરબધણી હું 44 એકમાં.
ઉપર ઉપર.
કેટલા? હા, લાલભાઈને જોવો ને પછી લઉં. હાલો લાલભાઈ. હા,
ગોપીનો વારો છે.
44 1, 44 1, 11, 41, 51, 44 51, 44 51માં કલ્યાણ 44 51.
4451 રૂપિયા, 4451 રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો વકલ મિત્રો, કસ્તરવાળું છે થોડુંક. 4451.
71, 81, 91, 46 1, 11, 46 11, 21, 31, 31, 41, 51, 46 51, 46 51માં ભાઈ વીડી કર 46 51 વીડી.
4651 રૂપિયા, 4651 રૂપિયા ભાવો થયા છે. 4651 રૂપિયા સુપર ક્વોલિટી માલ છે.
1 47 1 કલ્યાણ 44 51, 1 હાલ 44 1 ભેજા તારે એકમાં
4651.
46 44 51.
46 1, 11, 21, 31, 41, 51, 61, 46 61, 46 61, 46 61માં
1361 રૂપિયા મિત્રો વકલ જોઈ શકો છો. પેન્ડિંગમાં બોલાયું છે. 4361 રૂપિયાના ભાવો થયા છે.
ખોટે ખોટે બીટ. એ હલો.
એ ભાઈને ખબર.
4351, 4351માં ભાઈ પરબધણી.
4351 રૂપિયા, 4351 રૂપિયા, 4351 રૂપિયા, 4351.
ધારા ગોપી 4351 હાલ. હા, 4351, 4351માં ભાઈ કેપી ગયા 4351.
351 રૂપિયા. જોઈ શકો છો મિત્રો, માઇનોર કસ્તરવાળું છે. 4351 રૂપિયા જીરુના ભાવો થયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ 4351 રૂપિયા. આજના જીરુ બજારના ભાવો વિશે વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 3600 રૂપિયાથી લઈને 4900 સુધીનું બજાર બોલાઈ રહ્યું છે. ગઈકાલ જેવું જ બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ જાજી એવી મુવમેન્ટ આજે જોવા મળી રહી નથી.
50.